કેવી મજા આવે રાસ લેવાની? હે હા, જો બધા લ્યો. એવું છે. આ પ્રિન્સિપલ સાહેબ છે, જો ઓલા ઊભા નહીં. હા, જો ચોખા ને કંકુનું શું મહત્વ છે ને, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. નાની એવી સરસ મજાની કા હા સેટ જ લઈ લો. જો મુહૂર્ત કરવાના છે એટલે સવાર સવારના પોરમાં મોર્નિંગમાં ગાડીનું. વિપુલ કેમ છો યુટ્યુબ ફેમિલી? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર લઈને આવી ગયા છે મસ્ત મજાનો નવીન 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 બ્લોગ. અને મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલાં આપણે એક ખાસ સૂચના કે અમારો જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો મારા કલેજા પ્લીઝ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો ચાલો આપણે વિડીયોની શુભ શરૂઆત કરીશું. અને આજે વિડીયો ઉતારવામાં થોડોક લેટ થયો કારણ કે બપોર થઈ ગયા છે. અને જો નવલા નોરતા હાલે છે તો ભગવાન માતાજીને આજ તો દીવાબત્તીને એવું બધું બપોરને સાંજ અને સવાર એમ ત્રણ ટાઈમ કરવાના હોય ભગવાન માતાજીના ધૂપ દીવા. જો સરસ મજાનું મારા પપ્પાએ તૈયાર કરી દીધું છે કમ્પ્લીટ. અને આજે રામાપીરની બીજ પણ છે, એટલા માટે અમે પેંડાને એવું ધરતા હોય. રામાપીરની બીજ છે એટલા માટે જો ભગવાન શ્રી દ્વારિકાધીશ સરસ મજાનું જો સેટઅપ. આ છે મારા દાદા, એ પણ કમ્પ્લીટ થઈ ગયું. જો સરસ મજાનો દર્શન કરી લેજો. તો ચાલો આજે નોરતાનો બીજો દિવસ છે, નવલા નોરતાનો. બધાએ મજા મજા કરી છે, ધૂમ ધૂમ મચાવી છે. અને આપણે જોઈએ હવે આજે લતા શું કરે છે રસોડામાં. ચાલો તમને બતાવું. સીટી વાગે છે કંઈક, શેની સીટી વાગે છે લતા?
બટેટા બફાય.
બટેટા.
હમ.
અને આજે સાડીમાં બધું શું છે આજે?
કાંઈ નહીં, બીજ નથી.
હે
બીજ.
બીજ છે રામાપીર બાપાની, તો આજ રહી છે ને તું?
હમ.
એવું છે, વાહ સરસ. જો તો રામાપીર બાપાને બીજ રહી છે, લાલ મરચાં તરવાના છે, બટેટા બાફા છે. એમાં શું બનાવવાનું? એમાં
સૂકી ભાજી, બટેટા શાક.
સૂકી ભાજી ને બટાકાનું શાક અને રોટલી. જોકે લતા રહી છે અને મારા ફાધર રહ્યા છે એટલે એ ફરાળ કરવાના છે, અને હું અને મારા મમ્મી અમે બે શાક ને રોટલી, કારણ કે આપણે બીજ રહ્યા નથી એટલા માટે આપણે જમી લેવાનું છે. ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે આજ બીજ છે તો આ રોટલી કેમ કરતા છે, પણ એમાં એવું છે, લતા ને મારા પપ્પા બે રહ્યા છે અને અમે બે, હું ને મારા મમ્મી બે નથી રહ્યા, અને હેપીન પણ ન રહ્યો હોય એટલે એના માટે પણ ફરજિયાત રોટલી કરવી પડતી હોય. તો ચાલો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે જોરદાર. જુઓ તમે સરસ મજાનું, કાંઈ ઘટે નહીં ને એવું હે જ. તો થોડો થોડો હલકો હલકો પવન પણ છે આજે.
વાતાવરણ જમાવટ વાળું છે આજ તો રંગીન, અને થોડો થોડો મીઠો મીઠો પવન પણ છે આજે. ચાલો તમે will be continue continue બ્લોગમાં બિના રહીજો સરસ મજાના. અને આજે તમને દેવાની છે સરપ્રાઈઝ, એટલે તમારે આખો વિડીયો જોવો પડશે, તમને જે સરપ્રાઈઝ દેવાની છે. ચાલો તમે કન્ટિન્યુ. ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ગોંડલ નેશનલ હાઈવે હે અટાણે. જો ક્લાસ, જો ગાડીઓ વાડીઓ જઈશ જમાવટ વાળી. તમે જો હાઈવે નું કામ ચાલુ છે, જોરદાર કામકાજ છે ચાલુ હાઈવે નું. ક્યાં કામે જાય છે એ તમે બ્લોગમાં બન્યા રહીજો, એટલે તમને અંદાજ આવી જાય, ખબર પડી જાય. તો મિત્રો કાલે રાતે થઈ ગયું હતું બહુ મોડું, અને તમને જે સરપ્રાઈઝ ગિફ્ટ દેવાની છે, તમને જે દેખાડવાનું છે એ હાલો તમને એટલે મોર્નિંગમાં દેખાડી દઈ. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ, સરસ મજાની. અને સંજુભાઈ જો ફોર વ્હીલ લીધી છે. કાલે અમે ગોંડલ જે ગયા હતા એ આ કામ માટે જ ગયા હતા. જો તમે લીધી અમારો વિપુલભાઈ ગાડી. સંજુભાઈ તમે ગાડી લીધી?
હા હા
હે વાહ, તો તો સારું, તો હાંકશો ને તો તો હે આવડે હાંકતા પેલા?
હમ હા. ના ના, મારા પપ્પા એક છે.
તૈયાર બિયાર તૈયાર બિયાર થઈ ગયા છે. શું છે બધી? હે
મુહૂર્ત હે અત્યારે એટલે.
મુહૂર્ત છે ગાડીનું?
હા હા.
વાહ ભાઈ વાહ, હાલો મુહૂર્ત છે. ને અમારે જો બેન આવી ગયા જો, નાના બેન જો સિબલી સિબલી સિબલ જો આ લઈ લેતા એને ઉઠી ગયા હે કમ્પ્લીટલી.
કાંઈ બેન ને
જો આના મુહૂર્ત કરવાનું, જો મુહૂર્તમાં છે બધું આવું.
મને કાંચી લે
આ સેટ જ લઈ લો. જો મુહૂર્ત કરવાના છે એટલે સવાર સવારના પોરમાં મોર્નિંગમાં ગાડીનું. વિપુલભાઈ લીધી જ ગાડી, કાલે આપણે ભેગા હતા ગોંડલ. અટાણે જો બધા તૈયાર થઈ ગયા ફર્સ્ટ ક્લાસ, સરસ મજાના. સંજુભાઈ જ રજા રાખી દીધી ભણવાની, કે આજે આપણે રજા જ રાખી દેવી છે. કા સંજુભાઈ મજા આવી જાય ને? કા હરખ હોય ને તો સારું લ્યો. ચાલો તો કન્ટિન્યુ ચાલુ છે મુહૂર્ત. ગાડીનું મુહૂર્ત થઈ ગયું.
સુંદડી વટાવી,
શ્રીફળ છે ને, ચુંદડી વઢાણી ઘડીક વાર અહીં ધરી દે.
શ્રીફળ તરી દે. હા એમ.
ચાલો મુહૂર્ત થઈ ગયું ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ.
હવે અહીંયા
ઝીંગો ઝીંગો ઝીંગા ઝીંગડિયા. લતાનો વારો આવ્યો છે જો મુહૂર્ત કરવાનો. લતા જો મુહૂર્ત કરે. શું કે લતા, મુહૂર્ત કરે મોર્નિંગમાં?
હમ.
વાહ. ચોખા ને કંકુનું શું મહત્વ છે ને, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, નાની એવી સરસ મજાની. કા
સ્લો મોશન હતા છે.
હે સ્લો મોશન કરાવું લે. સારું ચાલે.
આમ
વ્હાઈટ કલરમાં પછી આ ફિલ્મ છે.
હમ મુહૂર્ત થઈ ગયું છે, ચાલો.
બહુ ગેરી. હવે અહીંયા આમ કરી નાખ.
એ એ બગાડશે ડકાવ.
હવે ટપકા કરી નાખ વૈસે.
હાલો, રેડી છે હવે.
ટપકા ટપકા.
વચ્ચે ચાર ટપકા કરી નાખજો. આનો વારો નથી આવતો.
એનો હાસે ઓમે વારો નથી આવ્યો. હવે જાનવી બેહી ગઈ.
હવે આમ કરી.
ચાર ટપકા અંદર કરી નાખ.
મુહૂર્ત થઈ ગયું છે કમ્પ્લીટલી.
હા,
ઓકે,
એક વચ્ચે
હવે બે ના એક ના આ બાજુ ને એક ના આ બાજુ પગલા પડાઈ દો.
એ ટપ્પા ના કરવાના.
હાલો,
હા હા પાંચ ચાંદલા કરી નાખી, એક બે.
સ્લો મોશન આમાં નહીં હાલે લતા.
હાલે જ છે ને.
હા, હવે રેડી થઈ ગયો. હાલો, કમ્પ્લીટ. આ છે પાડી લીધો, ઓનર છે અમારા ભાઈ સંજીવભાઈ.
ફોટો પાડી પછી
તો આપણે આવી ગયા છે અત્યારે સંસ્કાર વિદ્યાલય સ્કૂલે અને જો સરસ મજાનું આયોજન કર્યું છે આ લોકો રાસ દાંડિયાનું, જોરદાર. જા નીવલાભાઈ અને અમારે હેપીનભાઈ જો ત્યારથી વહી ગયા છે.
એક ચક્કર મારી ગયા.
હેપીનભાઈ આમ થાવ તો ત્યારથી આવી ગયા છે. લતા આવી ગઈ જોવા, છોકરીઓ બેઠી.
તો હેપીની સ્કૂલ સંસ્કાર વિદ્યાલય, એમાં છોકરાના આજે ગરબી મંડળનું આયોજન ગોઠવેલું છે, એટલા માટે જો આમાં સંજુભાઈ છે.
હે બધા રાસ રમવા રાસ રમો એટલે રાસ રમો એટલે આવી જાજો. તોય આવી જઈશ, કાપી નાખજો.
કેવી મજા આવે રાસ લેવાની? હે હા, જો આમાં બધા લ્યો. એવું છે. આ પ્રિન્સિપલ સાહેબ છે, જો ઓલા ઉભા નહીં. હા, જો. હે તાર કઈ કહેવાનું? તાર કઈ તાર કઈ કહેવાનું હે?
મારે કઈ કહેવાનું નથી. હમણાં થોડાક દી પછી
લે આ લે, ભાઈ રે કઈ રહ્યા. આ જો બધા ભેડા કરતા વાળા.
આપણે બે જાવ. આલે હું ઇડલી સાંભર ખાવ.
હા, ભાઈ ઇડલી સાંભાર ખાવા વાળા ભાઈ. સંજુભાઈ જો પાછા ઓપનિંગ કરતા કરતા પાછા અહીં પૂગી ગયા.